તો Dang જિલ્લામાં હાલ સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે, જેની સાથે મોનસૂન ફેસ્ટિવલની ઉજવણીએ વાતાવરણને ખુશનુમા બનાવ્યું. સુબીર તાલુકામાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે પૂર્ણા નદીની જળસપાટીમાં નોંધપાત્ર વધારો થયો. આ વરસાદે પૂર્ણા નદીના કિનારે આવેલા પૌરાણિક પૂર્ણેશ્વર મંદિર નજીકના મિલન ધોધને ખીલવી દીધો છે, જેનાથી આ વિસ્તારમાં પ્રવાસીઓ માટે રમણીય દ્રશ્ય સર્જાયું. યાત્રાધામ સુબીર નજીક આવેલા પંપા સરોવરની આસપાસનું વાતાવરણ પણ અત્યંત મનોરમ્ય બન્યું છે. તો Dang જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, જેના કારણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. તો સુબીર તાલુકામાં સતત 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સહેલાણીઓ પણ આવી રહ્યા છે. સુબીર તાલુકા તેમજ ઉપરવાસમાં વરસાદ વરસતા પૂર્ણા નદીની જળ સપાટી વધી છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા પાંડુ. પાંડુ, પૂર્ણા નદીની જળ સપાટી વધી છે, પૂર્ણેશ્વર મંદિર નજીક મિલન ધોધ ખીલી ઉઠ્યો છે, શું વિગતો મળી રહી છે?
છેલ્લા 24 કલાકમાં Dang જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને ઠેર ઠેર નદી બંને કાંઠે વહેતી થઈ છે. સાથે વાત કરીએ અંબિકા નદી, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવાયા છે. વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ગત રોજથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને ગિરી પ્રવાસીઓનો પણ ભારે ધસારો જોવા મળી રહ્યો છે. Dang જિલ્લાના અને માયાદેવી વિસ્તારમાં પણ પ્રવાસીઓનો ભારે ભીડ જોવા મળી રહી છે. સાથોસાથ વરસાદ પણ એક ધારો હાલ ચાલી.
જી, આભાર પાંડુ માહિતી આપવા માટે.